હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. જ્યારે વિકસતા દ્વારકાની વાત હોય, ખાસ દ્વારકાની અંદર હાલ ઘણા બધા જે એક વિકસતું દ્વારકા કહેવાય અને ઘણા બધા પ્રોજેક્ટ આવી રહ્યા છે, ઘણી બધી હોટલ બની રહી છે. તો ખાસ આ વિડીયો છે કૃષ્ણ ભક્તો માટે, દ્વારકાવાસીઓ તેમજ જે સૌરાષ્ટ્રમાં રહેતા લોકો માટે છે. આપણી સાથે એક આર્કિટેક્ટ જે જેણે દ્વારકાની અંદર ઘણી બધી હોટલ ડિઝાઇનિંગ કરેલી છે, તો આપણી સાથે શ્રીહરિ ગોંડિયા છે. ખાસ પહેલાં તો જય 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 દ્વારકાધીશ થઈ જાય.
દ્વારકાધીશ.
તો ખાસ જે આપણે જે બેઠા છીએ એ પણ તમે ડિઝાઇન કરી છે હોટલ, અને ખાસ ઘણી બધી ડિઝાઇનો, નવો જમાનો, શું કહેશો એ બાબતે આપ?
જય દ્વારકાધીશ. મારું નામ શ્રીહરિ ગોંડિયા છે. મારી ફર્મનું નામ વાઇબિન ડિઝાઇન સ્ટુડિયો છે. અમે generally interior designing related service provide કરીએ છીએ, જેમાં ફર્નિચર, પીઓપી, ઇલેક્ટ્રિક, લાઇટિંગ બધું તમને મળી જશે. એટલે મેઇન વસ્તુ કે જે તમારું બજેટ છે, જે તમારી રિક્વાયરમેન્ટ છે, એ પ્રોપરલી સેટ કરી દઈશું, બરોબર ટાઈમમાં, બરોબર વ્યાજબી ભાવે, તમારા રિક્વાયરમેન્ટ પ્રમાણે.
ખાસ જે હાલ દ્વારકાની અંદર જે હોટલોમાં આપનું કામ કરવાનું, શું કહેશો એ બાબતે, કઈ કઈ હોટલ?
અત્યારે હોટલ નારાયણી ડિઝાઇન કરેલી છે, અહીંયા બીજા ટેનામેન્ટ ને એ બધું ડિઝાઇન કરેલું છે, અને નવી હજી એક હોટલનું કામ ચાલુ કરવાનું છે અત્યારે. અને હોટલ નારાયણ ઇન આપણા જે અહીંયાના મુન્નાભાઈ એલઆર તથા કલ્પેશભાઈ રત્નગ્રાહીના સહયોગથી ડિઝાઇન કરેલી છે. બસ.
ખાસ જે રાજકોટમાં કઈ જગ્યાએ આપની ઓફિસ આવેલી છે અને શું લોકોને મેસેજ?
શીતલ પાર્ક છે, R K world tower, office number ચારસો તેત્રીસ, દોઢસો ફૂટ રિંગ રોડ, રાજકોટ. ત્યાં અમારી ઓફિસ અવેલેબલ છે. એટલે તમે કોન્ટેક કરવા માટે ફોન નંબર પણ તમને અવેલેબલ થઈ જશે અને મને કોન્ટેક કરી ત્યાં પણ મળી શકો છો વધુ ડિટેલ માટે.
તો દ્વારકાના આર્કિટેક્ટ ખાસ જે જો દ્વારકાના વતની છે, હાલ રાજકોટ છે, અને આપ એનો કોન્ટેક્ટ કરી અને જે હોટલ કે ઘરની કે કોઈ પણ ડિઝાઇનની વાત હોય તો આપ મળી શકો છો, જેમનો નંબર પણ સ્ક્રીન ઉપર આવેલો છે. તો દ્વારકા ટુડેથી ઓમ તોબાણી, સૌને મારા જય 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 દ્વારકાધીશ.